Shivratri. Shivratri ભગવાન શંકરને સમર્પિત દિવસ છે, જે દર મહિનાની વદ ચૌદસ એટલે કે અમાસ પહેલાનો દિવસ શિવરાત્રિ કહેવાય છે. જ્યારે લોકો જેને સામાન્ય રીતે શિવરાત્રિ તરીકે ઉજવે છે તે દિવસ મહાવદ ચૌદસ ખરેખર મહાશિવરાત્રિનો પર્વ છે. શિવરાત્રિના દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો હતો તેમ માનવામાં આવે છે અને વળી પ્રથમ જ્યોતિર્લિંગ પણ શિવરાત્રિના દિવસે જ પ્રગટ થયું હતું. મહાશિવરાત્રિ વ્રત મહામાસની વદ પક્ષની ચૌદસના દિવસે કરવામાં આવે છે. આ વ્રતને અર્ધરાત્રિ વ્યાપીની ચૌદસની તિથિએ કરવું જોઈએ, પછી ભલેને આ તિથિ પૂર્વો એટલે કે તેરસ યુક્ત હોય કે પણ તિથિ હોય. નારદ સંહિતા અનુસાર જે દિવસ મહાચૌદસની તિથિ અડધી રાતના યોગગાળાની હોય તે દિવસે જે શિવરાત્રિ વ્રત કરે છે તે અનંત ફળને પ્રાપ્ત કરે છે. આ સંબંધમાં ત્રણ પક્ષ છે. પહેલું, ચૌદસની પ્રદોષ વ્યાપિની. બીજું, નિશ્ચય અર્ધરાત્રિ વ્યાપિની અને ઉભય વ્યાપિની. વ્રતરાજ નિર્ણય સિંધુ તથા ધર્મ સિંધુ વગેરે ગ્રંથિ અનુસાર નિશ્ચય વ્યાપિની ચૌદસ તિથિનો જ સ્વીકાર કરવામાં આવ્યો છે. તેથી ચૌદસની તિથિ નિશ્ચય વ્યાપિની હોય તે મુખ્ય છે, અગત્યની છે, પરંતુ તેના અભાવમાં પ્રદોષ વ્યાપિની સ્વીકૃત હોય તે પક્ષ ગૌણ છે. આ કારણે પૂર્વયા પરશુ અને બંનેમાં એ પણ નિશ્ચયવ્યાપીની ચૌદસની તિથિ હોય તેમાં જ વ્રત કરવું જોઈએ. સમુદ્ર મંથન. એક કથા અનુસાર સમુદ્ર મંથન સમયે સૌ પ્રથમ જ્યારે હળાહળ ઉત્પન્ન થયું ત્યારે દેવો કે દાનવો કોઈ તેનો સ્વીકાર કરવા માટે તૈયાર ના હતા, કેમ કે હળાહળ અતિ ભયાનક વિષ એટલું ખતરનાક હતું કે જો તે પૃથ્વી પર પડે તો સમગ્ર પૃથ્વીનો નાશ કરી દે. જ્યારે તે હળાહળનું શું કરવું તેનો પ્રશ્ન દેવોએ વિષ્ણુને પૂછ્યો ત્યારે વિષ્ણુએ કહ્યું કે તેઓ શિવજીનો સંપર્ક કરે અને શિવજીને સંપર્ક કરતા તેમણે જીવમાત્ર તરફથી અનુકંપાને કારણે તે હળાહળ પી લીધું. આ ઘટના સાથે શિવરાત્રિને જોડવામાં આવે છે. પ્રલય. અન્ય એક કથા અનુસાર એક વખત સંસારમાં પ્રલયનો ભય તોળાઈ રહ્યો હતો ત્યારે પાર્વતીએ તેમના પતિ શિવની પૂજા કરી અને તેમણે જીવ માત્ર પર કૃપા કરી તેમનું રક્ષણ કરવા પ્રાર્થના કરી. શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે જે જીવ મહાવદના મહા મહિનાની વદ ચૌદસને દિવસે તેમનું પૂજન અને ધ્યાન કરશે તેમને તે પ્રલય સમયે ઉગારશે. આમ મહાશિવરાત્રિનું મહત્વ અનેરું છે. શિવની પ્રિય રાત્રિ.
સૃષ્ટિનું સર્જન કાર્ય પૂર્ણ થયા એક વખત પાર્વતીએ શિવને પૂછ્યું કે તેમનો પ્રિય દિવસ કયો છે? ત્યારે શિવજીએ કહ્યું કે મહાવદ તેરસ અને શિવની આ પસંદની જાણ પાર્વતીએ તેમના સહચરો અને અન્ય દેવતાઓને કરી અને કાળક્રમે મનુષ્યોને પણ તેમની જાણ થઈ. શિવનો આ પ્રેમાવસ્થાનો સમય એવો સમય છે જ્યારે શિવ પોતાની આધ્યાત્મિક ક્રિયા કરે છે અને આ સમયગાળા દરમિયાન શિવ તત્વ કોઈ તમોગુણનો સ્વીકાર કરતા નથી અને નથી તો વિશ્વમાં આવતું કોઈ હળાહળ, સમુદ્ર મંથન દરમિયાન નીકળતું વિષ હળાહળનો મતલબ છે, સ્વીકારતા. પરિણામે આવી નકારાત્મક શક્તિઓનું પ્રમાણ તે સમયે વધી જાય છે અને તેના પ્રતિકાર માટે બીલીપત્ર, ધતુરાના પુષ્પ, રુદ્રાક્ષ વગેરે પદાર્થો શિવને અર્પણ કરવામાં આવે છે.